ધીમો કર ને પણ. હા, કેમ છો મિત્રો? મજામાં? ઘણા ટાઈમ પછી આજે લાઈવ થયો છું અને કાલે પોસ્ટ મૂકીને મેં કીધેલું કે આવતીકાલે હું લાઈવ થઈશ, એટલે થોડી તબિયત પણ નથી સારી. હમણાં જ દવા લઈને આવ્યો, કેમ કે અત્યારે જે પ્રમાણે મોસમ બદલાઈ રહ્યો છે એ પ્રમાણે દરેકને થોડું આવું થતું રહેતું હશે, શરદી ખાંસી ને એવું બધું. અને પ્રોગ્રામ બી ચાલુ છે. આજે પ્રોગ્રામ છે ડભોડા જોડે નાના વડોદરા, અને એમાં કુળદેવી શક્તિમાની જન્મજયંતિ પણ છે આજે, એટલે શક્તિમાનો જ પ્રોગ્રામ છે રાસ ગરબાનો. અને અમારા જીતુભાઈ પણ જોઈન થવાના હતા. એક મિનિટ હોય, એમને જોઈ લઉં. બીજી એક વાત કે હમણાં 2 દિવસ પહેલાં જ જોજો એપ ઉપર મારી ફિલ્મ ભાઈની બેની લાડકી રિલીઝ થઈ છે અને કંઈક 50 રૂપિયા ભરીને એ પિક્ચર તમે જોઈ શકો છો. આમ તો તમે મારી પિક્ચર થિયેટરમાં 200-200 રૂપિયા આપીને પણ જુઓ છો. તો બસ વિનંતી છે કે ભાઈ, આમ તો ઓટીટી ઉપર કોઈ બી પિક્ચર મારી આવતી હોય છે તો બધાને ફ્રીમાં જોવા મળતી હોય છે, પણ આ વખતે એ લોકો ફી એટલા માટે રાખી છે કે ભાઈની બેની લાડકી વખતે થિયેટર્સ બહુ, સિંગલ થિયેટર્સ બહુ ઓછા હતા અને વરસાદ પણ બહુ પડી, તમને ખબર હશે, તો એના લીધે થોડુંક પ્રોડ્યુસરને થોડુંક એવું થયું હતું. જે પ્રમાણે આવક થવી જોતી હતી એ પ્રમાણે થઈ નથી અને એટલે જ એ લોકોએ એવો નિર્ણય લીધો કે ભાઈ, આપણે 50 ઉપર રાખીશું ટિકિટ. તો નમ્ર વિનંતી કે ભાઈ, ઘણા લોકોના મેસેજ હતા કે ભાઈ, 50 રૂપિયા ટિકિટ કેમ રાખી છે આમના તેમ. તો હું વિનંતી કરું છું મારા ચાહકોને કે ભાઈ, આમ તો તમે આડાઅવળા ઘણા બધા રૂપિયા ઉડાડી દેતા હશો. આમ તો નથી ઉડાડતા, મારા આશિકો જેટલા છે એટલા તો બહુ સારી રીતે પૈસા વાપરે છે, પણ જુઓ, તમે ઓટીટી ઉપર જોજો, એપ ઉપર તમે પહેલાં તેને ડાઉનલોડ કરી લેજો ને તમે આખા ઘરના બેસીને તમે 50 રૂપિયામાં આખા તમે 10 જણના હોય, 10 જણા તો આખું પરિવાર સાથે તમે પિક્ચર જોઈ શકો છો. એટલે નમ્ર વિનંતી, ચોક્કસ પિક્ચર જોજો અને સપોર્ટ કરજો મારી પિક્ચરને. તમે આમ સપોર્ટ કરો જ છો મારી દરેક પિક્ચરને, તો આ પિક્ચરને જોજો. ઓટીટી પર રિલીઝ થઈ છે તો ચોક્કસ એને સપોર્ટ કરજો. અને બીજું કે મારી પિક્ચર હમણાં જ રિલીઝ થઈ, હાલ ભેરૂ ગામડે, એ પિક્ચર પણ શરૂઆતમાં મલ્ટીપ્લેક્સના લીધે અને દિવાળીના તહેવારના લીધે અને બે હિન્દી પિક્ચર તમને ખબર જ હશે, ભૂલ ભુલૈયા 3 અને સિંગમ અગેન અજય દેવગનની પિક્ચર, એ બે પિક્ચરના લીધે એમાં પણ થોડા ઓછા થિયેટર મળ્યા હતા અને શો ઓછા મળ્યા હતા મલ્ટીપ્લેક્સમાં ખાસ કરીને. પણ એમાં બી હવે અત્યારે બીજું વીક છે, તો એમાં જ્યારે કલોલ, હા અહીંયા જ છે રે, કલોલમાં આપણે જે મલ્ટીપ્લેક્સ સિનેમા આવેલું છે, આપણે શું નામ છે સિનેમાનું નામ કલોલમાં આપણે સિનેમા, એક જ મિનિટ હો, નામ એ છે પણ ઉઠી નહીં ઉઠ્યું છે, એક જ મિનિટ ચાલુ રાખજો. આપ લોકોને ખબર છે કલોલ વિસ્તારના જે મારા ચાહકો છે એમણે તો એમને ખબર જ હશે. હા જીતુભાઈ કેમ છો? બોલો, મજામાં?
ભાઈ આપ નહીં દેખાતા.
અરે દેખાવ કેમ નહીં? તમારા નેટનો પ્રોબ્લેમ હશે, જોઈ લો.
હે?
નેટનો પ્રોબ્લેમ તમારો છે, અહીંયા કમ્પ્લીટ છે.
મારા નેટ નો ઇસ્યુ છે.
હા તો બહાર નીકળો થોડી બહાર નીકળો થોડી વાર.
કેવી છે તબિયત ભાઈ? હા
હા ભઈ, કલોલ સંસ્કૃતિ મલ્ટીપ્લેક્સ સિનેમા છે, ત્યાં પિક્ચર 400માં લાગેલી છે. પેલા 200માં જ હતી, હવે 400માં છે. ત્યાં પણ તમને પિક્ચર તમે ત્યાં વધારે જોવો છો, મને ખબર છે કલોલના આજુબાજુના વિસ્તારના મારા ચાહકો.
હા ભાઈ
દેખાય છે હવે?
તમે નહીં દેખાતા, પણ હું અત્યારે ફંક્શનમાં આવ્યો છું.
Okay okay.
તુલસી વિવાહ આપણા કિરીટભાઈ રાંદેરિયાની સોસાયટીમાં.
હા, આજે તુલસી વિવાહ છે, બરાબર. હા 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 આજે અમારા પૂજાએ પણ પૂજા કરી તુલસીની. કઈ વાંધો નહીં, તમે કામમાં હો તો વાંધો નહીં.
મેં તમને હમણાં લાઈવ કરતા જોયા, વાળ બાળ જોરદાર લાગે છે. બૂમ પડી બૂમ.
અરે ક્યાં, અચ્છા ઓકે ઓકે, મળીએ.
અહીંયા આગળ આ ધીરેન સર બેઠા, તમે દેખાતા નથી પણ બતાવી દઉં છું ધીરેન સર.
હા.
યસ.
ધીરેનભાઈ, કેમ છો?
ધીરેનભાઈ, કેમ છો એમ કે છે. હાજી, મજામાં. એમનો ઢીંગલો હીરો અમારો.
ઓકે ઓકે, હાય.
જય માતાજી સુપરસ્ટારો.
જય માતાજી.
એટલે આ પ્રકાશ દેખાયો ને તમે ના દેખાયા.
અરે ખબર નહીં, મારે ચાલુ જ છે નેટ તો યાર, નેટ ચાલુ જ છે મારે.
દેખાવ મને દેખાય છે, મને
હા.
એટલે મને કશું સંભળાતું નથી કારણ કે એ બધો સાઉન્ડ વાગે છે એટલે
જીતુભાઈ અને વિક્રમભાઈ બે દેખાય.
હા હા હા,
ચાલુ છે યાર.
ઓકે, બોલો બીજું. કાકા નીકળ્યો પ્રોગ્રામમાં જવા?
બસ હવે 8 વાગે નીકળું છું.
ભાઈ, તમે દેખાતા જ નહીં મને.
ઓકે, હું તો વાંધો નહીં, તમારે નીકળી જાવ તો નીકળી જાવ, વાંધો નહીં.
2 મિનિટ નીકળીને ફરી રિક્વેસ્ટ મોકલો, હું એકવાર એક્ઝિટ કરું.
હા, શરદી થઈ ગઈ સર.
વિક્રમભાઈ શરદી થઈ નહીં ને?
અરે બીમાર થઈ ગઈ.
આ આપણું પિક્ચર તો હાઉસફુલ જાય છે, સેકન્ડ વીકમાં પણ એવું ને એવી જ બૂમ પડે છે એમ.
સારું સર, રિસ્પોન્સ બહુ સારા છે. હર્ષુભાઈ નો ફોન આવ્યો તો વાત થઈ હતી મારે.
હા,
એટલે આપણે બી થિયેટરમાં હાજરી આપવાની છે, પણ હવે આપણે પ્રોગ્રામમાં બિઝી છીએ એટલે શું કરીએ.
અને હું આવી સાથે હો, હાજરી આપવા જઈ તારે.
ચોક્કસ ચોક્કસ કહેજો ને હો.
હા હા, અને ના સર કે બધા ચાહકોના ફોન આવે કે પકાભાઈ આ વખતે મસ્ત પિક્ચર છે કે મજા જોવાની કે કોમેડી સારી અને સ્ટોરી બહુ મસ્ત, ફાઇટ વાઇટ બધું કે.
બોલો બીજું. હમ હમ હા હા હા, બોલો બીજું. જો દવા લઈને આવ્યો,
બસ જો મોટા ભાઈ કઈ જઈને આયા?
દવા લઈને આવ્યો, દવા.
હા, આજ તો આપણે આજથી સળંગ પ્રોગ્રામ છે, 23 તારીખ સુધી હે ને શરદી થઈ છે.
હા યાર, બસ ચાહકોને કહું છું કે ભાઈ મારા માટે પ્રાર્થના કરજો, તબિયત મારી સારી રહે, પ્રોગ્રામ સારી રીતે હું કરી શકું.
આવો રાહુલ ઠાકોર ચાંદલિયો. હા હા
અને માં શક્તિમાનો આજે પ્રાગટ્ય દિવસ છે,
હા,
દિવસ છે, હા.
તો શક્તિમાના દરેક ભાઈ ભક્તોને જય માં શક્તિમાં, અને શક્તિમાં હંમેશા તમને ખુશ રાખે અને તમને બધાને લાંબો આયુષ્ય આપે એવી માતાજીને પ્રાર્થના. બોલ રાહુલ, નીકળ્યો રાહુલ?
ના ના, હમણાં શક્તિ એટલે ઝાલા ઝાલા પરિવારની કુળદેવી માં
હા, નીકળી ગયા. નીકળી ગયા.
ઝાલા મકવાણા મારા, હા મારા કુળદેવી જ થાય.
ઝાલા મકવાણા. હા
બોલો.
બોલો બોલો.
બસ જો મેં કહું હવે 8 વાગે એટલે નીકળીએ પ્રોગ્રામમાં. તે
કોનો? જીતુભાઈ? હા, આવ્યો. મોકલો. હા ના, હા ઓકે. જીતુભાઈ યાર દેખાતા નહીં, એ મને દેખાય છે રે, પણ એ મને નહીં દેખાતા, એ મને નહીં જોઈ શકતા.
હજુ નહીં એડ નહીં થયા જીતુભાઈ હજુ.
હા, તમે મોકલી એમને રિક્વેસ્ટ. હા યાર,
હા, આયા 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 કોમેડી કિંગ આયા.
હા.
જય માતાજી.
ઠેઠ બાયણા આવી ગયો તો ભાઈ તો ના જ દેખાય મને.
હજુ નહીં દેખાતા?
અરે કઈ ઇસ્યુ એવું તમારા, અરે તમારા દિલમાં શું, ચિંતા ના કરો, તમારા
ઠેઠ બાયણા આવી ગયો એટલે રોડ ઉપર આવી ગયો એમ.
બસ
દિલમાં.
I love you, I love you, you are always in my heart sir.
હા, Yes.
બાકી હેરસ્ટાઈલ જોરદાર લાગે છે અત્યારે.
ઇંગ્લિશ. હાય સાવન.
અરે તો
હમણાં મિલિટરી માંથી આયા હોય એવું લાગે.
હા હા, પિક્ચર એવું બનાવી દઈએ આપડે.
તો જીતુભાઈ હવેથી એવી સ્ટોરી બનાવો, એવી સ્ટોરી.
હા, એ તૈયારી જ છે, બધું રેડી જ છે, બસ ખાલી ભાઈ આમ કરીને હા પાડે ને એટલી જ વાર છે મારે.
નહીં, વિક્રમભાઈ નું એવું પિક્ચર નથી આવ્યું કે વિક્રમભાઈ આર્મીમાં હોય એમ.
ના ના, એ તો તું જો મારો ભાઈ, હમણાં બૂમ પડશે વિક્રમભાઈ ને, બધું તૈયાર છે. તકતો ટૂંક સમયમાં એનો બ્લાસ્ટ થવાનો છે.
બસ એટલે એમ કે આ ભાઈની આ લુક છે ને, તો ત્યાં સુધી એ પિક્ચર બનાવી લેવાય એમ, આર્મી વાળું એમ.
હા
ના ના, બનશે બનશે ને, બહુ જોરદાર બનશે. અને ભાઈ સરસ જઈ રહ્યું છે આપણા હાલ ભેરૂ ગામડે, બધેથી રિસ્પોન્સ સારો છે, બધાના ફોન પણ આવે છે
હા, પછી સારું છે બધી જગ્યાએ. હા હા, બસ આપડા.
અને બહુ સરસ, એટલે કે લોકોને મજા આવી પિક્ચરમાં આ વખતે. અને ફરી પાછું આવું નવું બૂમ પડે એવું પિક્ચર આપણે લઈ આવવાનું છે ટૂંકમાં.
હા, થિયેટર ઓછા હતા પણ છતાંય,
શું કરે ઘેર બધા મજામાં?
થિયેટર કહું બહુ ઓછા હતા તો બહુ સારું રિસ્પોન્સ છે અત્યારે.
હા, થિયેટર થોડા ઓછા હતા પણ.
હા, બંને બે હિન્દી પિક્ચરોના લીધે થોડુંક.
જી નમસ્તે નમસ્તે.
હા.
હાજી હાજી. હા, થિયેટર ઓછા હતા પણ પબ્લિકે બધી જગ્યાએ રિસ્પોન્સ બહુ અદ્ભુત આલ્યો. બધાનો પ્રેમ છે તમારા પ્રત્યેનો.
હમ હા હા.
બે મિનિટ, મારું લાઈવ ચાલે છે, હું પછી ફોટો પડાવું. હા હા હા. બીજું કહો ભાઈ.
રાહુલ નીકળી ગયા તમે?
હા, નીકળી ગયા, નીકળી ગયા.
હે, હું રોડ ઉપર આવ્યો લાઈવ તમને જોવા, પણ તમે દેખાતા નથી, પણ વાત થાય છે it's okay.
એ તો રાહુલ ને કહું, રાહુલ ને. કઈ વાંધો નહીં, આપણે વિડીયો કોલ પર વાત કરી લઈશું.
હા ચલો, હું નીકળું છું, અહીંયા પ્રોગ્રામ સ્ટાર્ટ થાય છે એટલે.
સારું સારું.
ઓકે ભાઈ, જય માતાજી.
હા જી. બસ આપણા ચાહકોને બસ thank you કહીએ આપણે કે ભાઈ આપણી આ પિક્ચર પણ બહુ સફળ તમે લોકો સારી રીતે જોઈને બહુ બધા લોકોને બહુ સારા રિસ્પોન્સ પણ છે, એ બદલ આપનો આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
અને કલોલમાં રાતે 12 થી 3 નો શો ચાલુ થાય ભાવ.
હા, ખબર છે મને. હા, ખબર છે મને. એટલે કલોલમાં પાછા બે શો હતા ને કલોલમાં પાછા,
ભારત દેશમાં પહેલી વાર.
હા.
એટલે હવેથી તો 4 શો કર્યા છે ત્યાં સંસ્કૃતિ આપણા મલ્ટીપ્લેક્સમાં.
પણ ભાઈ આવું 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 ગુજરાતમાં પહેલી વાર બનતું છે કે આપણે ગુજરાતી મૂવી માટે એક એક્સ્ટ્રા શો થાય 12 થી 3.
હા, પહેલી વખત. હા,
કદાચ હિન્દી પિક્ચરના બી નહીં થતા હોય.
હા, નહીં થતા હોય.
નહીં થતા હોય.
એટલે આપણે જાણ પ્રમાણે નથી સાંભળ્યું, પણ એમ કે તમારા ખેડૂત પિક્ચર થી બધા ઘણા પિક્ચરમાં 12 થી 3 એક્સ્ટ્રા શો ચાલુ કરવો પડ્યો હોય છે એમ.
હા હા, બસ આપ બધા ચાહકોનો પ્રેમ છે.
ચાલો, એટલે એટલો ચાહકોનો આભાર એમ.
હા, બસ આપણા ચાહકોનો કહીએ આજે ડભોડા જોડે નાના વડોદરા પ્રોગ્રામ છે.
દવા
માં શક્તિની આજે પ્રાગટ્ય દિવસ પણ છે, બહુ સારો અવસર પણ છે અને શક્તિ માના ગરબા નિમિત્તે પ્રોગ્રામ છે, તો બધા ચોક્કસ પધારો.
આવો બધાએ.
કાલે કાલે ક્યાં પરઢોલ છે ને કાલે આપણે પરઢોલ.
હા, કાલે પરઢોલ.
કાલે.
હા.
કાલે પરઢોલ.
કાલે પરઢોલ છે.
પછી દેવ દિવાળી આદરજ છે 15 તારીખે. પછી પાછું 16 તારીખે ફરીવાર વડોદરા છે સગતમાના સાનિધ્યમાં.
નદી કિનારે.
નદી.
આ ત્રણ ત્રણ ગામના બધા ગ્રામજનો ભેગા થઈને કરે છે ને આયોજન, બહુ સરસ મજાનું.
બરાબર. કઈ વાંધો નહીં.
મગોડી, વડોદરા અને ડભોડા.
વિક્રમભાઈ, હું રજા લઉં કે તૈયાર થઈ નીકળું પ્રોગ્રામમાં?
હા, મારે હવે તૈયાર થવાનું છે, દવા બી લેવાની બાકી છે મારે, બરાબર? એટલે બસ મારા ચાહકોને, બસ ચાહકો મારા માટે થોડી કેટલી પ્રાર્થના કરજો કે ભાઈ તબિયત મારી સારી રહે અને મારા પ્રોગ્રામ સક્સેસ જાય, તમને લોકોનું હું મનોરંજન પૂરું પાડું. ઓકે, ચલો બસ.
ઓકે.
જય શક્તિમાન.
અને છેલ્લી વાર કહું છું ફરીથી એકવાર કે ભાઈ જોજો એપ ઉપર આ ફિલ્મ ભાઈની બેની લાડકી રિલીઝ થઈ ગઈ છે. ફક્ત 50 રૂપિયા તમે ભરીને આ પિક્ચર તમે જોઈ શકો છો. ચોક્કસ જોજો મિત્રો. તમે મારા માટે તો કેટલા રૂપિયા ખર્ચો છો મને ખબર છે. થિયેટરોમાં 200 200, 250 થી 300 300 રૂપિયા ટિકિટ લઈને પણ તમે પિક્ચર જોવો છો. આ તો ફક્ત 50 રૂપિયામાં પિક્ચર જોવાની છે અને ઘરે બેઠા સહ પરિવાર સાથે.
અને 200 500 નું પેટ્રોલ બારીને પ્રોગ્રામ જોવા આવતા હોય એ 50 રૂપિયા તો આમ ફરીને પિક્ચર જોશે.
તો ચોક્કસ જોજો મિત્રો. હા.
ઉત્તમ ઠાકોર.
જોજો ને ઓફિસ થી આજે આયા હતા બધા પકા પકા જોજો ને ઓફિસ થી આયા હતા બેથી આગળ, પણ હું બીમાર હતો એટલે હું આરામ કરતો હતો અને શરદી શરદી એવું થઈ ગયું હતું.
કઈ એપ ઉપર આવે છે વિક્રમભાઈ? બરાબર.
એટલે ઊંઘી જતો, દવા લઈને ઊંઘી જતો. પછી અત્યારે ફરીથી પાછો ડોક્ટરને બતાવી આવ્યો. એટલે મેં કીધું એમ કાલ બાલ તમે આવજો, એટલે પછી ફરીથી કઈ વિડીયો બનાવવો હોય તો બનાવી દઈશું. તોય પણ આપણે લાઈવ દ્વારા આપણે ઇન્સ્ટાગ્રામ લાઈવ દ્વારા બધા ચાહકોને આપણે કહી જ દીધું છે, બરાબર? સારું પકા, તું બી તૈયારથી નીકળ. રાહુલ, તમે નીકળો, બરાબર?
નીકળી ગયા.
સાઉન્ડ આપણે સાઉન્ડ નવું નવું એટલે આપણા માટે નવું છે, એટલે થોડુંક જોઈ લેજો તમે તમારી રીતે.
હા, વાંધો નહીં.
ઓકે, ચલો.
ભાઈ, જય શક્તિમાં, જય શક્તિમાં.
જય શક્તિ.
જય શક્તિ. બસ ચાહક મિત્રો આવજો, જય માતાજી. અને મળીએ, આવો ડભોડા, મોજ કરીએ, માતાજીના ગુણલા ગાઈએ. જય માતાજી.